તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું મધ્યસ્થ. મધ્યસ્થ કઈ રીતના શોધાય, બરોબર, એ જોઈશું. તો આમાં સૌથી પહેલો દાખલો રકમ, એમાં આપેલું વર્ગ ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, પચાસથી પંચાવન, પંચાવનથી વનથી સાહીઠ, સાહીઠથી પાંસઠ, પાસઠથી સિત્તેર અને સિત્તેરથી પંચોતેર, બરોબર. આ છે વર્ગ. હવે એફઆઈ એમાં છે બે, ત્રણ, આઠ, છ, છ, ત્રણ, બે, બરાબર. મધ્યસ્થ એટલે આવે સીએફ, સંચય આવૃત્તિ, એને કહેવાય સંચય આવૃત્તિ, બરોબર. તો સંચય આવૃત્તિ સીએફ કઈ રીતના શોધાય? બેના બે, હવે બે અને ત્રણનો સરવાળો પાંચ, પાંચ, પાંચ અને આઠનો સરવાળો તેર, તેર અને છનો સરવાળો ઓગણીસ, ઓગણીસ અને છનો સરવાળો પચીસ, બરોબર. પચીસ અને ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ અને બે ત્રીસ, બરોબર. તો આ કુલ સિગ્મા એફઆઈ થશે ત્રીસ. આ જે લાસ્ટ આવે ત્રીસ એ આમાં આવે. ઓકે, આનો સરવાળો કરો ત્રીસ. તો સંચય આવૃત્તિ પહેલાં તો બેના બે, પછી બે અને ત્રણ પાંચ, બે ત્રણ આઠ તેર, બે ત્રણ આઠ છ ઓગણીસ. સરવાળો કરી લેવાનો બધાનો. બેના બે, બે અને અહીંયા આ રીતે બી કરી શકો છો. બેના તો બે લખવાના, બે અને ત્રણ પાંચ, પાંચ આઠ તેર, તેર છ ઓગણીસ, ઓગણીસ છ પચીસ, ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ. ઓકે, તો આ રીતે શોધાય સંચય આવૃત્તિ. આમાં છેલ્લે જે ત્રીસ આવે જ આનું ટોટલ, આ ટોટલ કરી દેવાનું. સિગ્મા એફઆઈ મળી ગયું, બસ કોષ્ટક બની ગયું. હવે સિગ્મા એફઆઈ બરાબર આયા ત્રીસ, બરાબર. તો એને કહેવાય એન બરાબર ત્રીસ. હવે આપણે જોઈશે શું? એન બાય ટુ. તો એન બાય ટુ બરાબર ત્રીસ બાય ટુ બરાબર પંદર, બરાબર. તો હવે આગળ પંદર આવ્યા, બરાબર.
તો હવે જોવાનું સીએફમાં પંદર, તેર અને ઓગણીસ, એટલે આમાં આવશે. તેર પછી ઓગણીસમાં જ આવશે, બરોબર? એટલે આયા પચપન સાઠ વાળા વર્ગમાં આવશે. ડન. પંદર આવ્યું. જો એન બરાબર કેટલા? ત્રીસ હતા, એન બાય ટુ કર્યા એટલે પંદર. તો પંદર હવે આમાં સંચય આવૃત્તિમાં જોવાનું છે, એમાં આવે તેર અને ઓગણીસ, આ બંને વચ્ચે આવે. તેર તો નહીં, એટલે ઓગણીસમાં જ જશું, એટલે આની વચ્ચે આવશે, બરાબર? તો લખવાનું પંદરમું અવલોકન વર્ગ, કયો વર્ગ? પંદરમું અવલોકન આ વર્ગમાં આવે, પચપનથી સાઠ, પંચાવનથી સાઠમાં સમાયેલ છે, બરોબર? તેથી પંચાવનથી સાઠ એ મધ્યસ્થ વર્ગ છે, મધ્યસ્થ વર્ગ છે. ડન. આવી ગયું પંચાવનથી સાઠ મધ્યસ્થ વર્ગ શોધી લીધો આપણે. જો એન બરાબર હતા, આપણે એફઆઈ ત્રીસ હતા, તો એન બરાબર ત્રીસ, એન બાય ટુ કરશું પંદર. પંદરમાં અવલોકન શેમાં આવે? તેર અને ઓગણીસ, એટલે આમાં આવે ઓગણીસમાં, પંચાવનથી સાઠ વર્ગમાં સમાયેલો હોય, બરોબર? તો એ લખ્યું પંદરમાં અવલોકન જે મધ્યસ્થ વર્ગ પંચાવનથી સાઠ છે. હવે આપણે આનું સૂત્ર પહેલાં લખી દઈએ મધ્યસ્થનું. મધ્યસ્થને કહેવાય એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ, બરોબર? આ સૂત્ર. તો હવે અહીંયા લખવાનું પહેલાં અહીં અહીં એલ બરાબર એન બાય ટુ બરાબર સી એફ બરાબર એફ બરાબર અને એચ બરાબર, બરાબર? તો જો એલ એલ એટલે આ જે વર્ગ આવે પંચાવન સાઠ, એમાં સૌથી પહેલું હોય આ રહ્યું, આને કહેવાય એલ પંચાવન, બરોબર? લખી દેવાનું પંચાવન. એન બાય ટુ તો આ રહ્યા પંદર, એન બાય ટુ પંદર, બરોબર? હવે રહ્યું સીએફ. સીએફ એટલે સંચય આવૃત્તિ, બરોબર? તો આ જે સીએફ ને ઓગણીસ આવ્યા, એની ઉપરવાળું લખવાનું. વર્ગ પંચાવનથી સાઠ, છ અને ઓગણીસ હોય એની ઉપરવાળા તેર લખવાનું, તેર, બરોબર? એફ તો આ રહ્યા છ.
અને એચ તો આપણને આવડે ચાલીસ પિસ્તાલીસ, તફાવત પાંચનો પાંચ થઈ ગયું. અરે જો એલ આ લખવાનું પંચાવન, એન બાય ટુ આ રહ્યા પંદર, પછી સી એફ સંચય આવૃત્તિ આગળના વર્ગની આ જે ઓગણીસ હતા એની ઉપરવાળું તેર લખવાનું સી એફ, બરાબર. પછી એફ તો આ ઓગણીસની બાજુવાળો આવ્યો છ, એ રહ્યો એફ, અને એચ પિસ્તાલીસ, એચ આવો પાંચ, આ ચાલીસ અને પિસ્તાલીસ તફાવત વર્ગ લંબાઈનો પાંચ પાંચનો, તો એચ પાંચ, બરાબર. હવે સૂત્રમાં કિંમત મૂકીશું. હવે આ સૂત્રમાં કિંમત મેળવી દેવાની. એમ બરાબર એલ કેટલા પંચાવન પ્લસ એન બાય ટુ એટલે પંદર માઇનસ સી એફ તેર, બરોબર, અપંગ એફ છે છ ગુણ્યા એચ પાંચ, ડન. પંચાવન પ્લસ તેર બે અને છ આવશે ગુણ્યા પાંચ બરાબર પંચાવન પ્લસ બે તરી આવશે પાંચ અપંગ ત્રણ આવશે. હવે એકસો પાસઠ પ્લસ પાંચ ભાગ્યા ત્રણ બરાબર એકસો સિત્તેર ભાગ્યા ત્રણ, બરાબર. આટલા કરશું તો આપણે જવાબ આવશે છપ્પન પોઈન્ટ સડસઠ, છપ્પન પોઈન્ટ સડસઠ. ડન. બસ આ છે. હવે પતી ગયું, તો આવી ગયો મધ્યસ્થ, બરોબર. તો આ રીતે શોધાય મધ્યસ્થ એમ બરાબર છપ્પન પોઈન્ટ સડસઠ. ડન. હવે આપણે શોધીશું મધ્યસ્થમાં ખૂટતી આવૃત્તિ. મધ્યસ્થ આપણને આપેલો હશે, ખૂટતી આવૃત્તિ શોધીશું આપણે, ખૂટતી આવૃત્તિ શોધીશું, બરોબર. તો જો એમાં રકમ આપણી જોડે સૌથી પહેલાં બીજો દાખલો આવ્યો, મધ્યસ્થ આપેલો, મધ્યસ્થને કહેવાય એમ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અને કુલ આવૃત્તિ આપેલી છે સાહીઠ. કુલ આવૃત્તિ આપેલી છે સાહીઠ. ઓકે, આટલું વસ્તુ આપેલું. હવે આપણે વર્ગ લખી દઈએ, એ બી રકમ આપેલું હોય વર્ગને આવૃત્તિ. વર્ગ છે જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, ચાલીસથી પચાસ, પચાસથી સાહીઠ અને સાહીઠ, બસ આટલું જ છે સાહીઠ સુધી. હવે આવૃત્તિ, આવૃત્તિ આપેલી છે એફઆઈ બરાબર પાંચ એક્સ વીસ પંદર વાય ફાઈવ, બરાબર, આટલું આપેલું. હવે આપણે આગળ કરીએ, સંચય આવૃત્તિ શોધવી પડશે. સીએફ પાંચના તો પાંચ થશે. આનો સરવાળો ફાઇવ પ્લસ એક્સ થશે. વીસના પાંચ પચીસ પ્લસ એક્સ થશે. પચીસ અને પંદર કરશું હવે તો આવશે આપણે જોડે ચાલીસ પ્લસ એક્સ, બરાબર? અહીંયા આવશે ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, આ આવશે પિસ્તાલીસ plus x plus Y. Okay, done, આવી ગયું. હવે આગળ વધીએ. સિગ્મા એફઆઈ નહીં, એ આપેલું હોય સાહીઠ કુલ આવૃત્તિ, બરાબર? આ કુલ આવૃત્તિ સાહીઠ, બરાબર? તો હવે અહીંયા આપણે આ આવ્યું પિસ્તાલીસ એક્સ પ્લસ વાય છેલ્લે, તો આને આ રીતે લખાય પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય બરાબર સાહીઠ, બરાબર? આનું સાદુરૂપ આપી દો, એક્સ પ્લસ વાય સાહીઠ માઇનસ પિસ્તાલીસ એક્સ પ્લસ વાય બરાબર પંદર. ઓકે, આ એક વસ્તુ આવી ગયું આપણી. આખાનો સરવાળો આપેલો કુલ આવૃત્તિ સાહીઠ, તો આની બરાબર થઈ જાય પિસ્તાલીસ એક્સ પ્લસ વાય બરાબર સાહીઠ. તો હવે આવી ગયો. હવે આપણે આમાં એક વસ્તુ હજુ આપેલી, મધ્યસ્થ એમ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. મધ્યસ્થ આપણને આપેલો એમ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બરાબર? તો એ આપણે જોઈએ શેમાં આવો, તો એ આમાં આવો વીસથી ત્રીસ, બરાબર? આમાં જ આવો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એટલે હા આમાં જ આવો, વીસ અને ત્રીસની વચ્ચે જ આવો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો આપણું આ થઈ જશે, બરાબર? મધ્યસ્થ વર્ગ થઈ જશે આ રહ્યો. તો પાછું પહેલાં અહીં લખી દેવાનું, અહીં તો લખી દેવાનું અહીં મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એ વીસ અને ત્રીસમાં આવે, વર્ગ વીસથી ત્રીસમાં સમાયેલ છે, સમાયેલ છે. તેથી મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ વીસથી ત્રીસ થાય. ઓકે, હવે મધ્યસ્થનું સૂત્ર લખી દઈશું. એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ, બરાબર? તો એલ એલ પહેલું આવશે વીસથી ત્રીસ એટલે વીસ, બરાબર? એન બાય ટુ, એન બરાબર અહીં આપેલા સાહીઠ, કેટલા?
આ રે કુલ આવૃત્તિ સાઠ, સિગ્મા એફઆઈ સાઠ, આનો સર સાઠ આપેલી જ છે કુલ આવૃત્તિ, એને જ કહેવાય. તો એન બરાબર સાઠ, આપણે જોઈએ છે એન બાય ટુ, તો સાઠ ભાગ્યા બે બરાબર ત્રીસ, તો આ એન બાય ટુ આવ્યું. હવે આગળ સી એફ, સી એફ એટલે આજે સી એફ પચીસ પ્લસ એક્સ, તો એની ઉપરવાળું લેવાનું, બરાબર? ફાઇવ પ્લસ એક્સ, પચીસ પ્લસ એક્સ નહીં, સી એફમાં એની ઉપર ફાઇવ પ્લસ એક્સ, તો ફાઇવ પ્લસ એક્સ, બરાબર? એફ, એફ તો આ જ પચીસ પ્લસ એક્સની આગળ આ લખ્યું વીસ, તો વીસ, બરાબર? પછી એચ, હવે એચ જુઓ, એચ એચ તફાવત છે દસ, આ છે તફાવત દસ, દસનો તફાવત, જીરોથી દસ, દસથી વીસ, વીસમાં દસ ગયા તો દસ, તફાવત કેટલો? દસનો, તો આવી ગયો આ દસ. બસ, હવે મધ્યસ્થ શોધી લઈએ. એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ, બરાબર? તો એલ બરાબર આપણી જોડે આ વીસ, તો લખી દઈશું હવે વીસ પ્લસ એન બાય ટુ આપણી જોડે ત્રીસ માઇનસ સી એફ આપણી જોડે ફાઇવ પ્લસ એક્સ અપંગ એફ છ વીસ ગુણ્યા એચ દસ, બરાબર? આટલું આપણી જોડે આપેલું. હવે સાદુરૂપ હાલવાનું ખાલી, બરાબર વીસ પ્લસ ત્રીસ માઇનસ ફાઇવ માઇનસ એક્સ, બરાબર? આ પાંચ અંદર જતો રહે છે, ગુણી દીધું, અપંગ વીસ ગુણ્યા દસ બરાબર વીસ પ્લસ ત્રીસમાં પાંચ ગયા તો કેટલા વધે? પચીસ માઇનસ એક્સ અપંગ વીસ ગુણ્યા દસ, બરાબર? તો આ જતા રહે છે કચાક, આ થઈ ગયું. અને આપણી જોડે મધ્યસ્થની કિંમત આલેલી છે, મધ્યસ્થ આપેલો એમ, આ રીતે લખી, મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એમ, તો લખી દઈએ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બરાબર? તો હવે આ વીસ આ બાજુ આવી જશે, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર પચીસ માઇનસ એક્સ અપંગ ચુ, બરાબર? હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ કરો, કેટલા આવે? આઠ પોઈન્ટ પાંચ આવશે. આઠ પોઈન્ટ પાંચ બરાબર પચીસ માઇનસ એક્સ અપંગ બે ગુણ્યા બે આ બાજુ આવી જશે, પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર પચીસ માઇનસ એક્સ, બરાબર? આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરશું તો જવાબ આવશે સત્તર બરાબર પચીસ માઇનસ એક્સ. તો હવે આ બાજુ એક્સને લઈ જઈએ, આ આ બરાબર એટલે પ્લસ આવી જશે, પચીસ માઇનસ સત્તર, આ પચીસ આમનામ પ્લસ સત્તર એટલે માઇનસ સત્તર થાય, એક્સ બરાબર આવશે આપણી જો આઠ, બરોબર? આવ્યો આઠ, પચીસમાં સત્તર ગઈ એટલે આઠ. આવો એક્સ બરાબર આઠ આવે તો વાય શોધવાનું. તો આપણી જોડે અહીંયા સૌથી પહેલાં ઇક્વેશન હતું, જો આપણી જોડે આ રહ્યું સમીકરણ હતું એક્સ પ્લસ વાય બરાબર પંદર, જે આપણે લાયા એક્સ પ્લસ વાય બરાબર, તો એ લખી દઈશું એક્સ પ્લસ વાય બરાબર પંદર. તો હવે એમાં એક્સ મૂકી દઈએ આઠ પ્લસ વાય બરાબર પંદર, બરાબર? વાય બરાબર પંદર માઇનસ આઠ, તો વાય બરાબર આવશે સાત. આવી ગયા એક્સ અને વાય. તો ખૂટતી આવૃત્તિ શું? આઠ અને સાત, બરાબર? આ ખૂટતી આવૃત્તિ.